ચાંદલો કર્યો છે હવે આ પાછું નવું આવ્યું છે પેલા ખાલી ચુંદડી આવતી ને હવે ઢીંગલી ને ચુંદડી ઓઢાડી ને એસાડે એમ અને આ સાપ છે ગોરદાદા બધી સુકનની વસ્તુ હોય એને ચાંદલા કરી અને કંકુ ચોખાથી વધાવી લઈ અને પછી જે બધા વેવિશાળમાં આવ્યા છે એ બધાને પણ ચાંદલો કરે તો આપણા ગામડાના વેવાળની મજા જ ક્યાંક અલગ હોય તો આ રીતની મોજ હોય હું તમને આખો વિડીયો જોજો એટલે આખા વિડીયોમાં તમને મજા આવશે gol kau ni rasam je ni hindu ama aushin તો સામે સામા જે મેનગરદણી હોય એટલે કે વેવાય વ્યવાય હામા હેમા બે અને નારિયેલને સાત વાર બદલાવે

તો આપણે એની તરફથી આવેલા સિવાય આમ સાત વાર નારિયેલ ને બદલે

તો હવે આવ્યો છે સાપ બધાવા સાપ બધા વ્યવહાર થઈ ગયું અને પછી ખાવા ગોળ તો ગોળ ખાવાની પણ આપણે મોજ લેવાની છે તો વિડીયામાં શેર સુધી બી રહેજો વિડીયો સારો લાગે તો લાઈક શેર ને કમેન્ટ કરજો તો સાબ બે જણા છોકરી વાળા તરફ થી વધારે બે જણા છોકરા વાળા તરફ થી સાબ ને વધાવે क्षा मंगलायनोहरी सर्मंगल मंगल्य श्री सर्वाध साे त्रंबक गौरी नारायणे नमस्तु समूर्तम शुभलग्नमहमें कल्याण आग्यम निर्विघन शुभम તો આપણા ગામડાના વેહોળીમાં મજા રાખી અલગ હોય તો ચા લેવા આવ્યા છે અнда જે કે સોપી તરફથી હોય અને છોકરાવાળાને સા અંબાવી દે ચંદુ ককবষে কালে ছেরে তিরাকেরে নির স্য়েে করাকারেরা. আপকেরে নিরাখাকরে নিরা কাহাকেরা. মাকরদে কাকেরে તો ફાઇનલી હવે સાફ વધવાનું કામ થઈ ગયું છે પૂરું ને હવે ગોળ ખાવાની રસમ થશે સારું ஆட சூர கே சூடி ஹீங்கலி ஓ கே pas soldat kada sana isya meremunis bay munis bay abi pun bay pasal betai mukesh bay nah we kai se gol to gol khawa ma amru mohal kai nam tu me kem se hatar jana ya kare line ma got fai ane gol ni ram chat bola wese aji wodi la to bada baki se to timi timi wodi lo pan aavta jay se bol khava ma ai mod bhai ne parat bhai ne ramono bhai ada mutual lah saya belci boy betul boy seru ya nih paham betul nih kencang boy kita nunggu ya sih ada તો હવે આ બધા ગોળ ખાઈ લે એટલે નાસ્તો કરાવી દે નાસ્તો કરાવી વ્યવહારના ફોટા બોટા જે કઈ પાડવાનું છે ઘનશ્યામ ભાઈ એ બધા ને નાસ્તો કરી મહેમાન બધા સુટા તો ફાફડી ને મરસા જલેબી ખાધી અર્જુનભાઈએ તો બે ફાફડી ખાઈ ને પાણી પી લીધું પછી ફાફડી વિપુલભાઈએ વિપુલભાઈ માવા માવા એ પાછા જાડા પાર્સલ ના લંગર પાર્સલ અને એ કહીને મસ્તીના માવા બનાવ્યા એટલે માવા ખાય ને ભેગા થઈ જવાનું છે આપણે